નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અપર એર સર્ક્યુલેશનને કારણે મિત્રો ખાસ કરીને સમગ્ર દક્ષિણ ભારત સહિત ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને આજે તો મિત્રો ખાસ કરીને શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રમાં બની પણ ચૂક્યું છે. પરંતુ તે પહેલાં જોઈ શકો છો કે કઈ રીતે આખી સિસ્ટમ છે એક પ્રકારની તોફાની બની છે, જેને લઈને ગઈકાલે મિત્રો ગુજરાતની અંદર 48 તાલુકાની અંદર વરસાદ પડ્યો, જેમાં 8 તાલુકા એવા હતા જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે અને સૌથી વધુ વરસાદ ભરૂચની અંદર ખાસ કરીને 2.25 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો છે. જ્યારે મિત્રો હવે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં અલગ અલગ સિસ્ટમો છે એ આગામી સમયની અંદર એક્ટિવ થવાની છે, પરંતુ તે પહેલાં વાતાવરણ છે એક પ્રકારનું ડેન્જર બન્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો વાદળો છે એ ખાસ કરીને મૂવ કરી રહ્યા છે, ફેરફાર થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર ડેન્જર વાવાઝોડું બનાવશે અને જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જો કે વાવાઝોડું હજુ ક્યાં ટકરાશે, કેટલી ઝડપે ટકરાશે તેને લઈને હજુ ઘણા બધા મત મતાંતર છે, કારણ કે વાવાઝોડું મિત્રો આજે બન્યું છે અને આ વાવાઝોડું પહેલી તારીખે અથવા 31 તારીખે ટકરાશે, તો 8 દિવસના સમયની અંદર આ વાવાઝોડું છે એ પોતાનો જુદો જુદો ટ્રેક બનાવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હવે પછી એટલે કે આજે કયા કયા જિલ્લામાં આગાહી છે, વાવાઝોડું છે એ કઈ રીતે બન્યું છે, કઈ રીતે આગળ વધી રહ્યું છે, કયા કયા જિલ્લાને ખતરો છે, કેટલો વરસાદ પડી શકે છે, કેટલી ઝડપે મિત્રો પવન ફૂંકાઈ શકે છે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ખાસ કરીને જોવા જઈએ તો આજે છે 22 તારીખ અને 22 તારીખના મેપ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર આજે ગઈકાલની જેમ આજે પણ વહેલી સવારે થોડોક મિત્રો ક્યાંક જો સિસ્ટમ યોગ્ય રહી તો આજે પણ મિત્રો વરસાદ પડી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે કન્ટિન્યુ વરસાદ જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર ગમે ત્યાં વરસાદ ખાબકી શકે છે, પરંતુ ગુજરાતની અંદર બપોર પછીની જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની અંદર તો ખાસ અહીંયા તમે જોઈ શકો છો કે વાવાઝોડાની અસરને કારણે ભેજ અરબી સમુદ્રમાં આવ્યો છે અને એની હિસાબે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર બપોર પછી જ વરસાદની શરૂઆત થઈ જશે. 4 વાગે ધીમે ધીમે જે હળવો વરસાદ લાગતો હોય કે વરસાદ નહીં આવે, પરંતુ 4 વાગ્યાની આસપાસ આ છે વરસાદી સિસ્ટમ છે એ વધારે મજબૂત બની શકે છે અને અમુક જગ્યાએ ખેતરોમાંથી પાણી વહી જાય વાવણી થાય એવો વરસાદ છે જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી અને જામનગરના કેટલાક ભાગો, પોરબંદરના કેટલાક ભાગો, આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. કચ્છની અંદર વાત કરીએ અને ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારો એવા છે એ લકી ડ્રો પ્રમાણે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, પરંતુ ખૂબ જ ઓછા વિસ્તારમાં ક્યાંક લક બાય ચાન્સ વરસાદ આવી શકે છે. પરંતુ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના ભાગો જોવા જઈએ, બોર્ડર એરિયાના આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. આવતીકાલે મિત્રો ખાસ કરીને આજે જોવા જઈએ તો આજે રાત્રે પણ વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર રાત્રે પણ વરસાદ જોવા મળે તો નવાઈ ન કહી શકાય, કારણ કે હવે અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડાની શક્તિની આપણે વાત કરી રહ્યા હતા, આ વાવાઝોડું મિત્રો બની ચૂક્યું છે અને તમે જોઈ શકો એકદમ મુંબઈની નજીક છે. તો આ વાવાઝોડું એકદમ જમીનની નજીક છે, તો આ વાવાઝોડું છે એ ગમે ત્યારે પોતાની દિશા બદલી શકે છે. એટલે કે વાવાઝોડું આગળ છે અને સીધું વિખાઈ પણ શકે છે, અથવા આ વાવાઝોડું છે એ ખાસ કરીને ગુજરાત તરફ પણ આવી શકે છે અથવા ઓમાન તરફ પણ મિત્રો ફંટાઈ શકે છે. એટલે કે વાવાઝોડાને લઈને ઘણી બધી સમસ્યા છે, ઘણા બધા મત મતાંતરો છે. આ વાવાઝોડા વિશે પરફેક્ટ અત્યારે આગાહી આપવા કોઈના માટે મિત્રો મુશ્કેલી થઈ શકે છે. તો તમે જોઈ શકો ધીમે ધીમે આ વાવાઝોડું છે એ આકાર લેશે, વધારે મજબૂત બનશે અને વધારે શક્યતા એવી છે કે આ વાવાઝોડું છે એ ખાસ કરીને શરૂઆતની અંદર ઓમાન તરફ જશે, કારણ કે આપણે શરૂઆતનો ઉપગ્રહવાળો મેપ બતાવ્યો જેની અંદર તમે પરફેક્ટ જોઈ શકો છો કે વાવાઝોડાનો અત્યારે જે ખાસ કરીને ભેજ આવી રહ્યો છે, આ તમામ ભેજનો પ્રવાહ છે એ તમે જોઈ શકો છો. અહીંયા આપણે 6 કલાકનો મેપ જોઈ શકીએ છીએ કે આ 6 કલાકના મેપની અંદર તમે જોઈ શકો છો જે ભેજ આવી રહ્યો છે તેનો તમામ પ્રવાહ છે મિત્રો અહીં તમે જોઈ શકો છો. તમામ જે ભેજનો પ્રવાહ છે એની દિશા છે એ આ તરફની છે, એટલે કે આ તરફ જાય છે. એટલે મુંબઈ ઉપર જે પણ વાવાઝોડું બન્યું છે તે મિત્રો આગળ ઓમાન તરફ વધારે ફંટાવાનો પ્રયત્ન કરવાનો છે. તો તેને હિસાબે જ આપણે જોવા જઈએ, કારણ કે આ વાવાઝોડું છે એ ત્યાં જશે. હવે ફટાફટ આપણે વાત કરીએ તો 25 તારીખની આસપાસ આ વાવાઝોડું ગુજરાતની એકદમ નજીક પહોંચે. હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો 25 તારીખે આ વાવાઝોડું અહીંયા પહોંચતું હોય છે, તો ઘણી બધી શક્યતા એવી હોય છે કે આ વાવાઝોડું ડાયરેક્ટ મિત્રો ગુજરાતની અંદર ત્રાટકી શકે, અથવા તે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં ઘણી બધી શક્યતાઓ આપણે વિચારી શકીએ. પાકું ન કરે તો અગાઉથી જ મિત્રો આયોજન કરેલું હોય તો ઓછામાં ઓછું નુકસાન થઈ શકે. એટલે કે વાવાઝોડું વારંવાર પોતાની દિશા બદલી રહ્યું છે. તો 26 તારીખે તમે જોઈ શકો છો એકદમ ગુજરાતની નજીક હશે અને અહીંયા તમે જોઈ શકો છો વેરાવળના કાંઠો વિસ્તાર છે, કોડીનાર છે, ઉના છે, આ વિસ્તારો તો તમે જોઈ શકો છો કે વાવાઝોડાની લપેટમાં પણ આવી જશે અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળવાનો છે.
છતાં પણ આ વાવાઝોડું ખાસ કરીને અહીંયા જોઈ શકો છો ગુજરાતના દરિયાકાંઠેથી આગળ વધી અને ઓમાન તરફ મિત્રો જઈ રહ્યું છે. ખૂબ જ ઝડપથી ઓમાન તરફ જઈ રહ્યું છે અને સાથે સાથે બંગાળની ખાડીની અંદર જ પણ મિત્રો સાથે બીજું વાવાઝોડું બન્યું છે. તો બંને છે એક જ દિશાની અંદર એક જ રીતે મૂવ કરશે. અહીં તમે જોઈ શકો છો બંને વાવાઝોડાની ફરી પાછી દિશા બદલાય છે અને આ વાવાઝોડું ખાસ કરીને વિખાય અને ગુજરાતના દરિયાકાંઠેથી વિખાય અને ખાસ કરીને ખંભાતનો અખાત છે એની અંદર ભળી જાય છે. તો આ વાવાઝોડું ગુજરાતની અંદર નહીં ત્રાટકે અને ખાસ કરીને એકદમ નીચલા લેવલેથી છે એ ફરતું ફરતું જો નીકળી જશે તો ગુજરાતને મોટો ફાયદો રહેશે, કારણ કે ઉપલા લેવલે મિત્રો બહુ પવન પણ નહીં હોય, માત્ર વરસાદ જોવા મળશે. નીચલા લેવલે ખૂબ જ ભારે પવન હોય તો વધારે નુકસાન છે મહારાષ્ટ્ર, મુંબઈની અંદર જોવા મળી શકે છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો સેફટી જોવા મળી શકે છે. તો વાવાઝોડાને લઈને ઘણા બધા મત મતાંતર છે, પરંતુ આપણે એનો ઓપ્શન વિચારી રાખવા જોઈએ, કારણ કે વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારે વરસાદની શક્યતા છે. હવે ડાયરેક્ટ આપણે મિત્રો વરસાદ ઉપર જ વાત કરીએ તો તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર 22 તારીખે પણ આગાહી છે, 23 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, 24 તારીખે પણ તમે જોઈ શકો છો સીધી જ મિત્રો વાવાઝોડાની અસર રહેશે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર સતત મિત્રો કન્ટિન્યુ 24 કલાક વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો. આ સિવાય 26 તારીખે આ વાવાઝોડું છે એ ગુજરાતની એકદમ નજીક, તો કન્ટિન્યુ વરસાદ છે આગામી 24 તારીખે, 25 તારીખે અને 26 તારીખે કન્ટિન્યુ દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ 27 તારીખે પણ વરસાદની શક્યતા છે, જોકે વાવાઝોડું દૂર ગયું હોવાને કારણે 2 દિવસ રાહત મળશે, પરંતુ 28 તારીખે આ વાવાઝોડું ફરી એક વખત રિટર્ન થાય છે. તો અહીંયા તમે વાદળોનો સમૂહ જોઈ શકો છો, જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. જોકે પવનની ઝડપ છે એ ખૂબ જ ઓછી રહેશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો 31 તારીખે આ વાવાઝોડાને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાય એવો ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અને ત્યારબાદ આ વાવાઝોડું ધીમું પડી અને તમે જોઈ શકો છો લગભગ 2 તારીખની આસપાસ વિખાય અને તે આગળ નીકળી જશે. તો વાવાઝોડાની પડે પડની અપડેટ, તમે વરસાદની પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળી રહેશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.